સીતારામ. મુશ્કેલી તમને તોડવા નથી આવતી, મુશ્કેલી તમને મજબૂત બનાવવા માટે આવે છે. જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાં ક્યારેય હાર ના માનીએ. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. ક્યારેય કોઈનું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું નથી હોતું. દરેક વ્યક્તિના જીવનની અંદર કોઈ ના કોઈ મુશ્કેલી આવતી જ હોય છે. પરંતુ સાચી વાત એ છે કે મુશ્કેલી આવવી એ ખોટી નથી, પરંતુ મુશ્કેલી સામે હિંમત હારવી એ ખોટી છે. આ જીવન એક મહાસંગ્રામ જેવું છે. અહીં ભાગવાથી કંઈ નહીં મળે, પરંતુ જે મુશ્કેલી સામે ઊભા રહે છે એ જ આગળ વધે છે. દુઃખ આવે, નિષ્ફળતા મળે કે લોકો ટીકા કરે, જીવનમાં પોતાના રસ્તા પર ચાલતા રહેવું એ જ સાચું જીવન છે. દુઃખ, મુશ્કેલી, મુસીબત આ એક એવા શત્રુ છે કે એમની સામે લડવું જ પડશે. અને જીવનનું કલ્યાણ પણ એમાં જ રહેલું છે કે મુશ્કેલીમાં ગભરાઈએ નહીં, પરંતુ તેની સામે સંઘર્ષ કરીએ. ક્યારેક મુશ્કેલીઓ આપણને તોડવા નથી આવતી, પરંતુ આપણને મજબૂત બનાવવા માટે આવતી હોય છે. અને જે વ્યક્તિ દુઃખમાંથી શીખે છે એ જ આગળ વધે છે. અને જે લોકો મુશ્કેલીમાં હિંમત હારી જાય છે એ સમય સાથે ભૂલાઈ જાય છે, પરંતુ જે સંઘર્ષને સ્વીકારે છે તેમના નામ સમય ક્યારેય નથી ભૂલતો. એવા મહાન લોકો છે એ પોતાનું આખું જીવન સમાજને અર્પણ કરે છે અને આવનારી પેઢી માટે પ્રેરણાદાયી બને છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, ધીરુભાઈ અંબાણી આવા તો કેટલાય નામો છે એ સંઘર્ષ વેઠીને સફળ થયા છે અને ઇતિહાસમાં આ નામો અમર થઈ ગયા છે. આ દુનિયામાં સાચું જીવન એ જ છે જે બીજાઓ માટે પ્રકાશ બની જાય. પોતાના દુઃખોને શક્તિ બનાવી અને આગળ વધવું અને અંત સુધી લડવું એ જ જીવનની સાચી સફળતા છે. જીવનમાં હાર માનનારાઓ એ ભૂલાઈ જાય છે, પરંતુ લડનારાઓ હંમેશા ઇતિહાસ બનાવે છે. જય ભારત, જય હિન્દ.